નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. થોડા સમય પહેલાં એક મૂવી આવ્યું હતું, article three seventy. ભારતના બંધારણના અનુચ્છેદ ત્રણસો સિત્તેર હેઠળ jammu kashmir રાજ્ય પાસે વિશેષ દરજ્જો હતો. આ વિશેષ દરજ્જાને આપણે પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસના દિવસે નાબૂદ કરીએ છીએ. આ વિશેષ દરજ્જો નાબૂદ થવાની ઘટના અને એના પહેલાંની થોડીક ઘટનાઓ, આ બધાનું નિરૂપણ એ આ મૂવીમાં કરવામાં આવેલું છે, article three seventy. જ્યારે આ મૂવી થિયેટરમાં રિલીઝ થયું ત્યારે મેં એને થિયેટરમાં જોવાનું પસંદ ન કર્યું. એ માટેની ટિકિટ પાછળ મારા પૈસા ખર્ચવાનું મેં પસંદ ન કર્યું. સામાન્ય રીતે ભારતના ઇતિહાસ કે પછી બંધારણ વિશે જો કોઈક મૂવીમાં વાત હોય ને તો હું દોડતો દોડતો થિયેટર પહોંચી જાઉં, પણ આના માટે હું ન ગયો. છેલ્લે આર્ટિકલ ફિફ્ટીન મૂવી આવ્યું હતું, ભારતના બંધારણના અનુચ્છેદ પંદર ઉપર આધારિત મૂવી, એક્સ્ટ્રાઓર્ડિનરી મૂવી હતું. હું આખા પરિવારને લઈને મૂવી જોવા માટે ગયો હતો, પણ આ અનુચ્છેદ ત્રણસો સિત્તેર વિશે મૂવી હતું તો પણ હું થિયેટર ન ગયો. કારણ એના વિશેના જે મેં સમાચારો સાંભળ્યા હતા, જે સમાચારો સાચા જ પડ્યા. એ સમાચારોમાં કહેવાયેલું હતું કે આ મૂવીમાં તથ્યો સાથે ચેડા કરવામાં આવ્યા છે, ખોટી વાતો કરવામાં આવી છે, પ્રોપેગેન્ડા ફેલાવવામાં આવે છે, લોકોને ભરમાવવાની કોશિશ થઈ રહી છે. વાતો સાચી જ હતી અને એટલે જ મેં મૂવી થિયેટરમાં જઈને જોવાનું પસંદ ન કર્યું. આટલી મહેનતથી આપણે જે પૈસા કમાયા હોય, આવા મૂવી પાછળ આપણે કેમ ખર્ચીએ, એમની કમાણી કેમ કરી આપીએ? પણ જેમ બનતું હોય છે ને કે મૂવી જેવું થિયેટરમાંથી ઉતરે એના થોડા સમયની અંદર કોઈકના કોઈક ઓટીટી પ્લેટફોર્મ પર આવી જતું હોય છે, તો આ મૂવી પણ આવી ગયું નેટફ્લિક્સ પર. હાલ જે કાશ્મીરનો ઇસ્યુ ચાલે છે, કાશ્મીરના પહલગામ ખાતે આતંકવાદી હુમલો થયો હતો અને આતંકવાદી હુમલા પછી જે નફરતનું બજાર ગરમ થયું, નફરતનો માહોલ ફેલાવવામાં આવ્યો, એ નફરતના માહોલ વચ્ચે મેં નક્કી કર્યું કે હું article three seventy movie જોઉં. મેં જોયું અને મને લાગ્યું કે થિયેટરમાં જઈને ન જોવાનો, આ મૂવીને ન જોવાનો મારો નિર્ણય બિલકુલ સાચો હતો. એ મૂવીને જોતાં જોતાં હું જાણે કે દંગ રહી ગયો, હું આશ્ચર્યચકિત થઈ ગયો કે કોઈ મૂવીની અંદર આટલી ખોટી વાત કેવી રીતે હોઈ શકે, આટલી ખોટી રજૂઆત કેવી રીતે હોઈ શકે ભારતના બંધારણ વિશે, ભારતના ઇતિહાસ વિશે. શું લોકોએ વિચારવાનું છોડી દીધું છે? સિનેમા એ આપણા જીવનનો એક હિસ્સો છે. સિનેમા અને સમાજને એક ઘનિષ્ઠ સંબંધ છે.
સિનેમામાં જે બતાવવામાં આવે છે એ માત્ર મનોરંજન પૂરતું સીમિત નથી. આ દેશની એક બહુ મોટી આબાદી છે કે જે ફિલ્મોમાં બતાવવામાં આવતી વાતોને સાચી માની લે છે. મારા તમારા વર્તુળમાં એવા મોટાભાગના લોકો છે કે જે મૂવીઝમાં બતાવવામાં આવ્યું હોય એને સાચું જ માને છે. તો આ સ્થિતિમાં એ સિનેમા જગતની જવાબદારી બની જાય, ખાસ તો જ્યારે તમે ઇતિહાસ અને બંધારણ જેવા વિષયો સાથે ડીલ કરતા હો ત્યારે તમારી મોટી જવાબદારી બની જાય કે તમે તથ્યો સાથે ચેડા ન કરો, પ્રામાણિક રહો. આ મૂવી એ બાબતે જરાય પ્રામાણિક નથી. આમ તો મેં આ વિષય ઉપર એક સોશિયલ મીડિયા પોસ્ટ લખી હતી, ઘણી લાંબી પોસ્ટ છે, પણ વાતો એટલી બધી છે કે જેને એક પોસ્ટમાં સમાવવી મુશ્કેલ છે. આમ પણ એ પોસ્ટ ઘણી લાંબી થઈ જ ગઈ છે. ઘણા દર્શક મિત્રોની ઈચ્છા હતી કે આપણે આના ઉપર એક અલગથી ગોષ્ઠી કરીએ અને મારી ખુદની પણ ઈચ્છા હતી, એટલે અત્યારે આપણે એ મૂવીમાં શું શું ખોટું બતાવવામાં આવ્યું છે એના ઉપર આપણે વાત કરવાના છીએ. વાતો ઘણી બધી છે અને કાનૂની રીતે એમાં પેચીદગી પણ ઘણી બધી છે, કોમ્પ્લેક્સિટી પણ ઘણી બધી છે. બને એટલી સરળ ભાષામાં તમને હું એ વાતો સમજાવવાની કોશિશ કરીશ. જેમ કે મૂવીની શરૂઆત થાય છે, શરૂઆતમાં જ તમને અજય દેવગનનો અવાજ સંભળાશે. Ajay Devgan as an actor મને ખૂબ ગમે છે. એ આંખોથી અભિનય કરી જાણે છે અને મને ખૂબ પસંદ છે. પણ એ અભિનયને પાસ એ અભિનયના પાસાને બાદ કરતાં એક વ્યક્તિ તરીકે જ્યારે હું એમના વિશે વિચારું તો ઘણી બધી બાબતો એવી છે કે જે મને નાપસંદ છે. આ મૂવીની અંદર એમણે જે પોતાનો અવાજ આપ્યો છે, લાગે છે કદાચ પેલી જે વિમલની તેઓ એડ કરે છે ને, એ વિમલ ખાતા ખાતા આ બોલ્યા હશે, એટલે જ આવું બોલ્યા હશે. jammu kashmirનો ઇતિહાસ એમના અવાજમાં તમને ત્યાં આગળ સંભળાશે કે જેમાં તેઓ કહે છે, jammu kashmir આઝાદી બાદ ભારતમાં જોડાયું નહોતું, આપ એ હકીકત જાણતા હશો. jammu kashmir ઉપર પાકિસ્તાને હુમલો કરી દીધો. jammu kashmire મદદ માંગી ભારતની. ભારતે કહ્યું અમે તમને મદદ કરવા તૈયાર, પણ તમે ભારત સંઘમાં જોડાઈ જાઓ. અને પછી જે ત્યારના એમના મહારાજા હતા, મહારાજા સર હરિસિંહ, એમણે ભારત સાથે ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન સાઇન કર્યું અને jammu kashmir ભારત સંઘનું એક રાજ્ય બની ગયું. આ હકીકત બધા જાણે છે. પણ અહીંયા આગળ અજય દેવગન આપણને ઇતિહાસ આ રીતે સમજાવે છે કે નહેરુ તબ તક એક્સેશન કો માનને કે લીએ તૈયાર નહીં ધ. એક્સેશન એટલે કે જોડાણ. नेहरू तब तक एक्सेशन को मानने के लिए तैयार नहीं थे जब तक कि नेहरू के करीबी शेख अब्दुल्ला उनको ગદ્દી ના સોંપી જાય. મતલબ કે જ્યાં સુધી નહેરુના બહુ અંગત મિત્ર એવા શેખ અબ્દુલ્લાને jammu kashmirનું શાસન ન સોંપવામાં આવે ને ત્યાં સુધી નહેરુજી jammu kashmirને ભારતમાં સામેલ કરવા માટે તૈયાર નહોતા. મતલબ કે પોતાના મિત્ર માટે jammu kashmirનો સોદો કરી રહ્યા હતા.
આ એક પુસ્તક છે, An Introduction to the Constitution of India by Durgadas Basuji, Doctor D D Basuji. બે હજાર નવની આ એડિશન છે. મારી પાસે આ પુસ્તકની ઘણી બધી એડિશન્સ છે. દુર્ગાદાસ બાસુજી એટલે બહુ મોટું નામ કહેવાય, ભારતના બંધારણના ક્ષેત્રમાં બહુ મોટું નામ કહેવાય. અત્યારે તો એ નથી રહ્યા, પણ બહુ એટલે બહુ મોટું નામ કહેવાય, એક ઓથોરિટી ગણાય. બસુજીના પુસ્તકો બહુ મોટા મોટા, ઇવન વકીલો પણ વાપરતા હોય, જજીસ પણ વાપરતા હોય. એમના મૃત્યુ પછી આ પુસ્તક ચાલુ રહે, એમની લેગસી ચાલુ રહે ને એના માટે એની લેટેસ્ટ એડિશનને તમે જોજો, સુપ્રીમ કોર્ટના જજીસ આ એડિશન્સને રિવાઇઝ કરી રહ્યા છે કે જેથી એમની લેગસી જળવાઈ રહે. તો ડીડી બસુજીએ jammu kashmir વિશે જે લખ્યું છે એ હું આપને વાંચીને સંભળાવું. તેઓ કહે છે કે the first official act of the Constituent Assembly of the state was to put an end to the hereditary princely rule of the Maharaja. It was one of the conditions of the acceptance of the accession by the government of India that the Maharaja would introduce popular government in the state. અર્થ, બસુજી આપણને સમજાવે છે કે jammu kashmirનું જે ભારત સાથે જોડાણ થયું, એ જોડાણ માટે જે સૌથી પહેલી, સૌથી મોટી, સૌથી અગત્યની શરત હતી, એ શરત હતી કે jammu kashmirની અંદર રાજાશાહી ખત્મ કરવામાં કરવામાં આવશે, રાજાશાહીનો ત્યાં આગળ અંત લાવવામાં આવશે, રાજાશાહી સમાપ્ત કરીને ત્યાં આગળ લોકતાંત્રિક સરકાર બનાવવામાં આવશે. ભારતે આ શરત સૌથી પહેલાં મૂકી હતી કે રાજાશાહીને ત્યાં આગળ સમાપ્ત કરીને લોકતાંત્રિક સરકાર જો બનાવવામાં આવે ને તો અને તો જ અમે jammu kashmirને ભારત સાથે જોડીશું. સ્વાભાવિક પણ છે, ભારતની અંદર તો આપણે લોકતંત્ર સ્થાપવાના હતા, રાજાશાહી સમાપ્ત કરવાના હતા. હવે આખા ભારતની અંદર લોકતંત્ર હોય અને jammu kashmir એકલાની અંદર રાજાશાહી હોય તો કઈ રીતે ચાલે? એટલે આપણે આ સૌથી પહેલી શરત મૂકી હતી. અજય દેવગન તમને શું સમજાવે છે? ના, આવું નહોતું. નહેરુજી પોતાના કરીબી મિત્ર શેખ અબ્દુલ્લા માટે jammu kashmirનો સોદો કરી રહ્યા હતા. આપણે આ લોકો પાસેથી ઇતિહાસ સમજવાનો છે કે બસુજી જેવા મહાન સ્કોલર પાસેથી આપણે ઇતિહાસ સમજવાનો હોય? આપણે નક્કી કરવાનું છે. પુસ્તકો વાંચીએ, આ મૂવીઝ, આ ટીવી સિરિયલ, એની મદદથી તમે ઇતિહાસને ન જાણી શકો. લોકો અત્યાર સુધી વોટ્સએપ પર હિસ્ટ્રી ભણતા હતા, હવે મૂવીઝની મદદથી પણ એ લોકો હિસ્ટ્રીના કોન્સ્ટિટ્યુશન ભણવાની કોશિશ કરે છે. આ જ મૂવીમાં આગળ તમે લગભગ ચાળીસ એકતાળીસ મિનિટ આવે ને તો ત્યાં આગળ જોજો, એક ડાયલોગ છે. ડાયલોગ પ્રિયામણી એક્ટ્રેસ છે કે જેમાં પ્રાઇમ મિનિસ્ટર્સ ઓફિસની અંદર જોઈન્ટ સેક્રેટરીનો રોલ કરી રહ્યા છે.
અને સામે હોય છે yami gautam, જે એનઆઈએના એક ઓફિશિયલ તરીકે કામ કરતા બતાવાયા છે. તો એમાં જે બંને વચ્ચે ચર્ચા થાય છે એમાં yami gautam બહુ રોષ સાથે, બહુ આક્રોશ સાથે jammu kashmir વિશે બોલે છે. એ જ વાતો, એ જ ચીલા ચાલુ વાતો કે જે પહેલાં બોલાતી હતી. પહેલાં આવી ઘણી બધી ઇમેજીસ ફરતી કે જેમાં jammu kashmirનો નકશો બતાવાયેલો હોય, એ આખો રક્તરંજિત બતાવાયેલો હોય લાલ રંગથી, અને પછી એના વિશે બિલકુલ ખોટી વાતો, સાવ જૂઠાણું ફેલાવવામાં આવતું હોય. મેં તો પહેલાં એવા પણ વ્યક્તિઓને જોયા છે કે બે હજાર ઓગણીસ પહેલાંની વાત કરું છું કે જે બંધારણ ભણાવતા હોય અને jammu kashmir વિશે આવી ખોટી વાતો ફેલાવતા હોય, એ બધી જ ખોટી વાતો તમને આ ડાયલોગની અંદર જોવા મળશે કે જેના વિશે મેં પહેલાં ચર્ચા કરેલી છે. jammu kashmir ઉપર આપણે એક અલગ ગોષ્ઠી કરેલી છે, લાંબી ગોષ્ઠી છે, સમય કાઢીને આપ એને જોશો. એમાં એ બધી જ ખોટી વાતોનું આપણે ખંડન કરેલું છે. જેવું જેવું કહેવામાં આવતું કે jammu kashmirમાં આ નથી ને તે નથી, એવું કશું નથી, બરાબર? એવું કશું નહોતું. જે પ્રમાણે રજૂ કરવામાં આવતું હતું એવું કશું નહોતું. એ વખતે તર્ક આ રીતે આપવામાં આવતો હતો. તર્ક તો એ હતો જ નહીં, કુતર્ક હતો કે jammu kashmirમાં આવું બધું નથી, એ ત્રણસો સિત્તેરના કારણે નથી, એટલે ત્રણસો સિત્તેર હટવું જોઈએ. તો આવી ભ્રમણાઓ ફેલાવવામાં આવતી કે જેનું ખંડન આપણે પહેલાં કરેલું છે. આપ એ વીડિયો જોશો, હું નીચે એની link શેર કરી દઈશ. સૌથી મોટું જૂઠાણું જે આ મૂવીમાં બતાવવામાં આવ્યું છે, મને નવાઈ લાગે છે કે સરકારે જો આ મૂવી જોયું હોય તો સરકાર ખુદ કહેશે કે ભાઈ આ શું કરો છો, આ શું બતાવ્યું છે તમે, શું છે? એક બહુ મોટો પાર્ટ, મૂવીનો એક બહુ મોટો પાર્ટ આ જૂઠાણા માટે ડેડિકેટેડ છે, એના માટે જ આખો એ પાર્ટ બનેલો છે. એનું ચેપ્ટરનું નામ પણ એ લોકોએ મૂવીમાં આપ્યું છે, sub clause D. Sub clause D શું છે આખી વાત તમને સમજાવું. આમાં લીગલ કોમ્પ્લેક્સિટીઝ ઘણી બધી છે, ટૂંકમાં હું તમને સમજાવીશ, સરળ શબ્દોમાં તમને સમજાવીશ. ત્રણસો ને સિત્તેરમાં અનુચ્છેદમાં કહેવાયેલું એમ હતું કે આ અનુચ્છેદ હેઠળ jammu kashmirને વિશેષ દરજ્જો મળે છે તો ખરું, પણ જો આ વિશેષ દરજ્જાને ભવિષ્યમાં સમાપ્ત કરવો હોય અથવા તો ઘટાડવો હોય તો એ ભારતના રાષ્ટ્રપતિ કરી શકશે. ભારતના રાષ્ટ્રપતિ કરી શકશે એક અધિસૂચના જારી કરીને ત્રણસો સિત્તેરમાં અનુચ્છેદનો અમલ પૂરી રીતે અથવા તો આંશિક રીતે તેઓ અટકાવી શકશે. પણ સાથે શરત એ જોડવામાં આવેલી હતી કે જો રાષ્ટ્રપતિ આ કૃત્ય કરવું હોય ને તો એના માટે પહેલાં jammu kashmirની જે બંધારણ સભા છે એના તરફથી આ માટેની ભલામણ થયેલી હોવી જોઈએ. મતલબ કે રાષ્ટ્રપતિ એકલા ઈચ્છે એમ ત્રણસો સિત્તેરમાં અનુચ્છેદનો વિશેષ દરજ્જો નાબૂદ ન થઈ જાય. તમારી પાસે jammu kashmirની બંધારણ સભા, એ બંધારણ સભાની ભલામણ પહેલાં હોવી જોઈએ. મામલો અહીંયા આગળ જ અટકેલો હતો. jammu kashmirનું પોતાનું બંધારણ હતું અને એ બંધારણ ઘડવા માટે એમને ત્યાં એક અલગ બંધારણ સભા બનાવવામાં આવી હતી. જેવી આપણે ત્યાં બંધારણ સભા બની હતી એમને ત્યાં પણ બની હતી. એમણે બંધારણ ઘડી નાખ્યું અને ઓગણીસો ને સત્તાવનના વર્ષમાં એમનું બંધારણ લાગુ થવાની શરૂઆત થઈ. બંધારણ ઘડાઈ ગયું, હવે તો લાગુ પણ પડી ગયું છે, તો પછી હવે બંધારણ સભાની શું જરૂર? એટલે ઓગણીસો ને સત્તાવનના વર્ષમાં jammu kashmir વિધાનસભાને વિસર્જિત કરી દેવાઈ હતી, એટલે કે એને બંધ કરી દેવાઈ હતી.
તો મામલો પેચીદો અહીંયા જ બન્યો હતો કે જે બંધારણ સભાની ભલામણથી ત્રણસો સિત્તેરમો અનુચ્છેદ હટી શકે છે, હવે જો એ બંધારણ સભા જ ત્યાં આગળ નથી તો પછી ત્રણસો સિત્તેરમો અનુચ્છેદ હટશે કેવી રીતે? આ સૌથી મોટો સવાલ હતો. આમાં શું થઈ શકે એના માટે દરેક વ્યક્તિના પોતાના વિચાર હતા. ત્રણ ચાર અલગ અલગ ઓપ્શન્સ એ વખતે ચર્ચાવામાં આવતા હતા. હું ખુદ બે હજાર અગિયાર બારના વર્ષથી, જ્યારથી બંધારણ ભણાવું છું ત્યારથી આના ત્રણ ચાર અલગ અલગ જે ઓપ્શન્સ છે એની ચર્ચા વિદ્યાર્થીઓ સાથે કરતો આવ્યો છું. જેમાં સૌથી વધુ સ્વીકારાયેલો વિકલ્પ એ હતો કે જો jammu kashmirની અંદર બંધારણ સભા હવે છે જ નહીં, તો jammu kashmirની વિધાનસભાની ભલામણથી તમે ત્રણસો સિત્તેરમો અનુચ્છેદ હટાવી શકો છો. હવે આવું કઈ રીતે? તો સામાન્ય રીતે એવું માનવામાં આવતું હોય કે બંધારણ સભાના ગયા બાદ જે સંસ્થા પાસે બંધારણની અંદર સુધારા કરવાની સત્તા હોય ને, એ એક રીતે બંધારણ સભા જ કહેવાય. જેમ કે આપણું બંધારણ ઓગણીસો ને પચાસમાં લાગુ પડી ગયું, હા, એના બે દિવસ પહેલાં જ આપણી બંધારણ સભાનું આપણે વિસર્જન કરી નાખ્યું હતું. બંધારણ લાગુ થયા બાદ બંધારણની અંદર કોઈક ફેરફારો કરવાની જરૂર પડે તો એની સત્તા આપણે સંસદને આપી રાખી હતી. સંસદ આજે પણ આપણા બંધારણમાં સુધારા કરે જ છે. મતલબ શું થયો? એક રીતે આપણે સંસદને આપણી બંધારણ સભા આજે માની શકીએ, પૂર્ણ રીતે ના માની શકીએ, પણ અમુક અમુક હદ સુધી આપણે આપણે આપણી સંસદને આપણી બંધારણ સભા માની શકીએ છીએ, કારણ કે બંધારણમાં સુધારા કરવાની શક્તિ ધરાવે છે. અને આવું ભૂતકાળમાં સુપ્રીમ કોર્ટે પણ પોતાના ચુકાદાઓમાં કહેલું છે. હવે વાત એ છે કે jammu kashmirની અંદર પણ આજે બંધારણ સભા નથી, તો jammu kashmirની જે વિધાનસભા છે એને જ તમે બંધારણ સભા ત્યાંની કેમ ના માની લો? કારણ કે એ વિધાનસભા પાસે તો jammu kashmirના બંધારણની અંદર સુધારા કરવાની સત્તાઓ રહેલી છે, તો પછી એને જ બંધારણ સભા માની લો અને એની જ ભલામણથી તમે ત્રણસો સિત્તેરમો અનુચ્છેદ હટાવી લો. લીગલ ફ્રેટર્નિટીની અંદર આ ઓપિનિયન એ વર્ષોથી કાયમ છે. હું તો બહુ નાનો માણસ કહેવાઉં, બંધારણનો કોઈ વિશેષજ્ઞ નથી, એટલો મોટો જાણકાર નથી, હજુ તો હું એનો વિદ્યાર્થી છું, પણ આ વાત મને પણ સમજાતી હતી, મેં પણ વાંચેલી હતી અને હું મારા વિદ્યાર્થીઓને સમજાવતો કે તમે jammu kashmirની વિધાનસભાને જ ત્યાંની બંધારણ સભા માનીને એની ભલામણથી ત્રણસો ને સિત્તેરમો અનુચ્છેદ હટાવી શકો. આ સીધો અને સરળ ઉપાય છે, સૌથી સરળ ઉપાય પહેલેથી આ માનવામાં આવ્યો છે. મૂવીમાં શું બતાવવામાં આવ્યું છે કે આમાં તો આખું એક ષડયંત્ર થયું હતું. ષડયંત્ર કેવું? તેઓ કહે છે કે ઓગણીસો ને ચોપનના વર્ષમાં ભારતના રાષ્ટ્રપતિ એક આદેશ પ્રસિદ્ધ કર્યો અને આદેશ પ્રસિદ્ધ કરીને jammu kashmirની જે વિધાનસભા હતી એ વિધાનસભાને એમણે બંધારણ સભાની સત્તાઓ આપી દીધી અને પાછળથી ઓગણીસો ને અઠ્ઠાવનના વર્ષમાં વધુ એક આદેશ પ્રસિદ્ધ કરીને વિધાનસભા પાસેથી બંધારણ સભાની સત્તાઓ છીનવી લીધી.
છીનવી લીધી કે જેથી વિધાનસભા હવે ક્યારેય બંધારણ સભાની હેસિયતથી ત્રણસો ને સિત્તેરમાં અનુચ્છેદને નાબૂદ કરવા માટેની ભલામણ ન કરી શકે. આ મૂવીમાં સ્પષ્ટપણે આમ કહેવાયેલું છે કે વિધાનસભા પાસેથી બંધારણ સભાની સત્તાઓ ઓગણીસો ને અઠ્ઠાવનના વર્ષમાં છીનવી લેવામાં આવી કે જેથી વિધાનસભા ક્યારેય બંધારણ સભાની હેસિયતથી ત્રણસો ને સિત્તેરમાં અનુચ્છેદને હટાવવા માટેની ભલામણ ન કરી શકે. એમાં આપણા કેન્દ્રીય ગૃહમંત્રીનો રોલ કરનાર વ્યક્તિ જે છે, અમિત શાહજીનો રોલ કરનાર જે વ્યક્તિ છે, એના મોઢે આ ડાયલોગ મુકાયેલો છે કે રસ્તો જ બંધ કરી દીધો આ લોકોએ, ત્રણસો સિત્તેરમાં અનુચ્છેદ હવે હટાવી જ ન શકાય. આ બિલકુલ ખોટી વાત છે. આ બિલકુલ ખોટી વાત છે. કેમ ખોટી વાત છે આપણે સાબિત કરીએ. એમાં એમ કહેવાયું છે કે ઓગણીસો ને ચોપનમાં રાષ્ટ્રપતિના આદેશ દ્વારા ત્યાંની વિધાનસભાને ત્યાંની બંધારણ સભાની સત્તાઓ આપવામાં આવી હતી. અરે ભાઈ, ત્યારે વિધાનસભા જ નહોતી. તમે સિમ્પલી અત્યારે ગૂગલ કરો, તમને આ ફેક્ટ મળી જશે. jammu kashmir માં ત્યારે વિધાનસભા હતી જ નહીં. હજુ બંધારણ નથી બન્યું તો વિધાનસભા ક્યાંથી આવે? બંધારણ બની રહ્યું એ લોકોનું ઓગણીસો ને સત્તાવનમાં લાગુ કર્યું. ઓગણીસો સત્તાવનમાં છવ્વીસ જાન્યુઆરીના દિવસે જ એ લોકોએ લાગુ કર્યું હતું. બંધારણ લાગુ થયું પછી એમને ત્યાં ચૂંટણીઓ થઈ અને ચૂંટણીઓ હેઠળ એમની વિધાનસભા બની. તો સવાલ એ છે કે જ્યારે વિધાનસભા જ નહોતી તો એ વિધાનસભાને તમે બંધારણ સભાની સત્તા ક્યાંથી આપશો? લોકોને આટલા મૂર્ખ સમજી રાખ્યા છે આ લોકોએ. વાસ્તવમાં એ જે ઓગણીસો ને ચોપનના રાષ્ટ્રપતિના આદેશનો સબક્લોઝ ડી હતો ને, એમાં કહેવાયેલું એ હતું, હું આપને વાંચીને સંભળાવું. સબક્લોઝ ડી કહેતો કે reference to the legislature or legislative assembly of the said state shall be construed as including reference to the constituent assembly of the said state. મતલબ કે જ્યાં જ્યાં jammu kashmir રાજ્યની વિધાનસભાની વાત આવે તો ત્યાં આગળ તમારે વિધાનસભાના અર્થમાં લેવાનું રહેશે ત્યાંની બંધારણ સભાને. મતલબ કે વાસ્તવમાં હતું શું? ત્યાંની વિધાનસભાને બંધારણ સભાની સત્તા નહોતી અપાઈ આ સબક્લોઝ ડી હેઠળ. ત્યાંની બંધારણ સભાને ત્યાંની વિધાનસભાની સત્તા અપાયેલી હતી. બે વાતો અલગ થઈ જાય. મૂવીમાં શું બતાવવામાં આવે છે કે jammu kashmir ની વિધાનસભાને ત્યાંની બંધારણ સભાની સત્તા અપાયેલી હતી. ખોટી વાત. હકીકત શું છે? મેં તમને ક્લોઝ વાંચીને સંભળાવ્યો. હકીકત એ છે કે ત્યાં આગળ જે બંધારણ સભા હતી એ બંધારણ સભાને વિધાનસભાની સત્તા અપાયેલી હતી. વિધાનસભા છે જ નહીં તો પછી તમે એને બંધારણ સભાની સત્તા ક્યાંથી આપશો? સૌથી પહેલો મુદ્દો તો ત્યાં જ આવે છે. પણ રજૂ કરી દીધું અને ખાસ એ વાત ઉપર ત્યાં ભાર મુકાયેલો છે કે આમ કરીને ત્રણસો સિત્તેરમાં અનુચ્છેદને હટાવવા માટેનો રસ્તો જ બંધ કરી દેવાયો કે જેથી મૂવી જોનાર વ્યક્તિ, મારા તમારા જેવો સામાન્ય દર્શક એવું માને કે એ વખતની સરકારે બહુ મોટું ષડયંત્ર કર્યું હતું. બરાબર? આવું આપણે કેમ કરીએ?
અને જો કોઈક આવું કરે છે, મને નવાઈ લાગે છે કે આટલા મહિનાઓ, ખબર નહીં વર્ષ બે વર્ષ વીતી ગયા હશે, આટલા સમયની અંદર કોઈને આ વાત તરફ ધ્યાન પણ ન દોરાયું, કોઈને ન ખબર પડી કે આટલું જૂઠાણું ત્યાં આગળ મૂકવામાં આવ્યું છે. કારણ કે મેં ગૂગલ ઉપર પણ સર્ચ કર્યું, આ વિગત વિશે સ્પેસિફિક કોઈકણે એની ટીકા કરી હોય, લોકોની સામે હકીકત લાવવાનો પ્રયત્ન કર્યો હોય, એવું પણ મને ખાસ ક્યાંય મળ્યું નહીં. આ તો બહુ મોટું જૂઠાણું છે. સવાલ એ છે કે આ બધું ચાલી કઈ રીતે જાય છે અને કેમ થાય છે? શું આની પાછળ હેતુ એ નથી કે તમે લોકોને ભરમાવો? અનુચ્છેદ ત્રણસો સિત્તેર વિશે પહેલાં પણ ઘણી જ ખોટી વાતો ચાલી છે. મેં કહ્યું ને કે બંધારણ ભણાવનારા લોકો પણ આના વિશે એલફેલ બોલતા આવ્યા છે. હું જ્યારે યુપીએસસી જીપીએસસીના આ સ્પર્ધાત્મક જગતમાં પ્રવેશ્યો, એક ટીચર તરીકે પ્રવેશ્યો, તો એની પહેલાં જે લોકો બંધારણ ભણાવતા એમને મેં આવી અનુચ્છેદ ત્રણસો સિત્તેર વિશે ખોટી વાતો કરતા જોયા છે, ખોટી ઇમેજીસ શેર કરતા જોયા છે. અને તમને કહું, અનુચ્છેદ ત્રણસો સિત્તેર movie આવ્યું ને પછી પણ મેં એવા ઘણા બધા લોકોને જોયા, ખાસ તો મારા ક્ષેત્રમાંથી વાત કરું, એવા છોકરાઓ કે જે યુપીએસસી જીપીએસસીની તૈયારી કરતા હોય અથવા તો તૈયારી કરી ગયા હોય અને પરીક્ષા પાસ કરી ગયા હોય, સરકારી નોકરીમાં જોડાઈ ગયા હોય, એવા લોકો અનુચ્છેદ ત્રણસો સિત્તેર movie જોયા બાદ એની વાહવાહી કરતા, એની પ્રશંસા કરતા, ફેસબુક પર એના વિશે લાંબી લાંબી પોસ્ટ લખતા અને કહેતા કે બહુ ઇતિહાસ મને જાણવા મળ્યો આ મૂવી જોઈને, ભારતના બંધારણ કાનૂની બાબતોની મને બહુ સારી સમજ મળી આ મૂવી જોઈને, આવું આવું બોલતા. આ છે તમારી સમજ, પણ છે તો આ જ. મારું ક્ષેત્ર સ્પર્ધાત્મક પરીક્ષાઓનું ક્ષેત્ર કે જેના વિશે એવું માનવામાં આવે છે કે સિવિલ સર્વિસીસની તૈયારી એટલે બહુ અઘરી પ્રક્રિયા છે, ખરેખર અઘરી પ્રક્રિયા છે. પણ તમે એમાં તૈયારી કરનારાઓને જોશો, સિલેક્શન પામનારાઓને જોશો, તો તમારો વ્યવસ્થા પ્રત્યે વિશ્વાસ ઉઠી જશે. જે પ્રકારના સિલેક્શન્સ થાય છે, યુપીએસસી જીપીએસસી બંનેની હું વાત કરીશ, ભલે કદાચ કોઈને ન ગમે, પણ હકીકત છે. આવા જ લોકો કે જેમની પાસે વિષયોની પૂરતી સમજ નથી, એ જ લોકો ત્યાં આગળ સિલેક્શન લઈને જાય છે. અને પછી જ્યારે લોકો વહીવટમાં પહોંચે, કાયદાઓની જોગવાઈનું અર્થઘટન કરીને તો એમણે વહીવટ કરવાનો હોય છે. વિચારો કે જો આટલી સાદી વાત એમને નથી સમજાતી તો પછી કાયદાઓનું કેવું અર્થઘટન કરીને લોકો વહીવટ કરતા હશે? બિલકુલ નિરાશાજનક સ્થિતિ તમને જોવા મળશે કે જો તમે આ તૈયારીઓના માહોલને સમજશો તો. તૈયારીઓના માહોલમાં આ માહોલ બગાડવાનું યોગદાન બીજા એક લોકો તરફથી પણ આવે છે કે જે લોકોએ ખુદ પરીક્ષા ક્યારે પાસ કરી નથી, યુપીએસસી જીપીએસસી જેવી પરીક્ષાઓમાં વારંવાર નિષ્ફળ ગયા છે, પણ તોય ભણાવવા માટે આવે.
અને ભણાવવા માટે આવે ત્યારે પસંદગીનો એમનો સૌથી પહેલો જે વિષય હોય ને એ હોય છે બંધારણ. બીજું કંઈ આવડે ના આવડે, હું બંધારણ તો ભણાવીશ. અને આ જ લોકો કે જેમને હું વારંવાર વિદૂષક કહું છું, નવ્વાણું ટકા આ જ છે કે જે લોકો ભારતના બંધારણ વિશે આવી ખોટી જ ભ્રમણાઓને ફેલાવે છે, કારણ કે એમને સાચું ખુદ ખબર નથી, સાચું શું છે એમને ખુદને ખબર નથી. એ પણ આ સોશિયલ મીડિયા ઉપરથી કંઈક શીખે છે અને છોકરાઓને ભણાવી દે છે. અને છોકરાઓ ક્યાં આટલું બધું રિસર્ચ કરવા જવાના, સામાન્ય વ્યક્તિ ક્યાં જવાનો? એ તો એ જ વિચારશે ને કે મારા ટીચરે મને જે આપ્યું છે એ જ સાચું. સામાન્ય વ્યક્તિ હશે તો એ માનશે કે મૂવી કે એમને એમ થોડા બનતા હોય છે, રિસર્ચ દ્વારા જ તો બનતા હશે, તો એ લોકો એને માની લેવાના છે. ખબર નહીં બધું ક્યાં અટકશે. મને તો આનો એક જ રસ્તો જણાય છે, આનું એક જ સમાધાન જણાય છે કે આપણે જેટલા વધુ બૌદ્ધિક બનીશું, જેટલું વધારે વાંચીશું, સોશિયલ મીડિયા ઉપર ઇતિહાસ ના ભણાય, વોટ્સએપ ઉપર ઇતિહાસ ના ભણાય, બંધારણના આ બધી વાતો તમે કેવી રીતે સોશિયલ મીડિયા ઉપર કે કોઈક એવા વ્યક્તિ કે જેની પાસે વિષયોની સમજ જ નથી એની પાસેથી કેવી રીતે શીખી શકો? તમે કોઈકની પાસે શીખવા જાઓ તો સવાલ તો કરો કે એ વ્યક્તિએ આ વિષયોનો કેટલો અભ્યાસ કરેલો છે. ખાલી મોટી મોટી વાતો કરે એમ થોડા અંજાઈ જવાય. આ તો આપણે કરવું પડશે. જો નહીં કરીએ તો આ સિનેમા હવે કદાચ મનસૂબો બનાવીને બેઠું છે કે એ આપણી બૌદ્ધિક ક્ષમતાને બરબાદ કરી નાખવા માંગે છે. ઉપરા છાપરી એવા મૂવીઝ આવી રહ્યા છે કે જે સતત આપણી બૌદ્ધિક ક્ષમતાને પડકારી રહ્યા છે. સાચું કહું ને તો તમને મોઢે કહી રહ્યા છે કે તમે મૂર્ખ છો, તમે મૂર્ખ છો, તમને કાંઈ ખબર નથી પડતી. આટલું મોટું જૂઠાણું જો આ મૂવીની અંદર આવી જતું હોય અને મૂવી હિટ જતું હોય, આટલા પૈસા કરોડો રૂપિયા કમાતા હોય, તો શું સૂચવે છે કે એમણે તમને મોઢે મૂર્ખ કહ્યા અને તોય તમે મૂર્ખ બની ગયા, તમે એમની વાતો માની લીધી. તો એ તો હસતા જ હશે ને કે અમે આખા દેશને મૂર્ખ બનાવી શક્યા, કેટલા ખુશ થતા હશે. ચેતીએ આપણે આનાથી, ચેતીએ. આનાથી જ નફરત પેદા થાય છે, સમાજમાં અજંપો, વર્ગ વિગ્રહ વધતા રહે છે. સમાજને બચાવવું હશે, આપણી બૌદ્ધિકતાને બચાવવી હશે તો આપણે પુસ્તકો વાંચવા પડશે, આવા પુસ્તકો વાંચવા પડશે. સોશિયલ મીડિયા પરથી આપણે વિષયોને શીખવાની અપેક્ષા ન રાખી શકીએ. આશા રાખું કે આપને સમજાયું હશે. લીગલ કોમ્પ્લેક્સિટીઝ બહુ છે, છતાં પણ બને એટલું સરળ કરીને મેં તમારી સામે મૂકવાની કોશિશ કરી છે. આશા રાખું કે તમને સમજાયું હશે. બસ એ જ. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.